banaskantha જિલ્લાની જે મહિલાઓ છે, આ મહિલાઓ મનરેગામાં છેલ્લા 3 મહિનાથી કામ કર્યું, પરંતુ આ મહિલાઓને મજૂરી ન મળી અને આખરે જિલ્લા વિકાસ એજન્સી ખાતે ધામા નાખ્યા અને અધિકારીએ કહ્યું કે સરકારમાંથી ગ્રાન્ટ આવી નથી. કેમ અધિકારીએ આવું કહ્યું અને આ મહિલાઓ 3 મહિનાથી કેમ વલખા મારી રહી છે તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત ગુજરાત સરકારની છે. ગુજરાત સરકારના નેતાઓ જ્યારે તાઇફા કરે છે ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ જ્યારે ગરીબ જનતા મનરેગામાં મજૂરી કરે છે ત્યારે મજૂરીનું જે વળતર છે, આ વળતર આપવા માટે સરકાર જોડે ગ્રાન્ટ નથી, સરકાર જોડે રૂપિયા નથી. આવી જ ઘટના banaskantha જિલ્લામાંથી સામે આવી છે. વડગામનું મેમદપુર ગામ, આ મેમદપુરની ગામની જે મહિલાઓ છે, આ મહિલાઓ મનરેગામાં છેલ્લા 3 મહિનાથી કામ કરે છે, પરંતુ 3 મહિનાથી તેમને મજૂરી નથી મળી અને મજૂરી ન મળતા મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. કારણ કે આ ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાઓ છે અને આ જ મહિલાઓ આ મજૂરી થકી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે બીજી બાજુ છેલ્લા 3 મહિનાથી મજૂરી ન મળતા પોતાનું પરિવારનું ગુજરાન કેવી રીતના ચલાવવું તેને લઈને અનેક સવાલો આ મહિલા કરી રહી છે. જોકે જિલ્લા વિકાસ એજન્સી ખાતે આ મહિલાઓએ ધામા નાખ્યા હતા અને આ ધામા નાખતાની સાથે અધિકારી આ મહિલાઓને કહ્યું કે સરકારમાં ગ્રાન્ટ નથી, જ્યારે સરકારમાંથી ગ્રાન્ટ આવશે ત્યારે તમારા સીધા ખાતામાં તમારા નાણાં નાખવામાં આવશે. જોકે આ તમામ બાબતને લઈને મહિલાઓ શું કહી રહી છે તે પણ તમે સાંભળો.
આવું છું. અમારા 3 મહિનાથી મનરેગાના પૈસા આપતા નથી, તેથી અમે ગરીબ લોકોને અમે મનરેગામાંથી એના પર ગુજરાન ચલાવીએ છીએ. તો અમારે કલેક્ટર સાહેબને એવું કહેવું છે કે તેમના પૈસા અમારે સમયસર આપવા જોઈએ.
કેટલા ટાઈમથી નથી આવ્યા?
3 મહિનાથી સાહેબ અમારા પૈસા આવ્યા નથી મનરેગામાં.
કેવી તકલીફ પડે છે?
એટલે સાહેબ અમારે કોઈ ગરીબ લોકોને એમાં એના પર પૈસા અમારે ગુજરાન ચાલતું હોય તો કેવી રીતે ચાલે? અને હા, એટલે એના પર મજૂરી પર જ અમે મનરેગાના મજૂરી પરથી સાહેબ અમારે ગુજરાન ચાલે છે. એટલે અમારે સમયસર અમારા પૈસા મનરેગાના આવવા જોઈએ.
આજે શું માંગ કરી, શું એમને આશ્વાસન શું આપ્યું?
એવાને અમને કહ્યું છે કે મહિનામાં તમારા પૈસા એમ કે ચૂકવણી થઈ જશે. એક મહિનામાં અમારા મનરેગાના પૈસા નહીં આવે તો અમે પાછા અહીંયા ને અહીંયા આવી જઈશું.
કયા ગામના, શું નામ?
અમે મહેમદપુરના.
શું નામ તમારું?
મારું વાઘરી ગીતાબેન મહેશભાઈ.
હા,
મનરેગાના પૈસા એક નહીં આવતા દિવાળી મરના, અને રહેવા માટે અમારા ઘર નહીં, અને એક દાટવું હોય તો જગ્યા નહીં. તે એટલું અમે રજૂઆત કરીએ છીએ. મહેરબાની કરીને સાહેબ એટલું અમને કરી આલો તો મેં તમારી મહેરબાની.
કયા ગામના છો ને કે કેટલા ટાઈમથી પૈસા, કેટલા શેના પૈસા નહીં આવ્યા તમારા?
મહેમદપુર, વડગામ તાલુકાનું. દરેકાના પૈસા નહીં આવતા
કેટલા ટાઈમથી?
દિવાળી મરના.
દિવાળી મોરના પૈસા નહીં આવતા.
તમે જો તે પ્રકારે મહિલાએ કહ્યું કે છેલ્લા 3 મહિનાથી અમે મજૂરી કરી છે, પરંતુ એક પાઈ અમને આપવામાં આવી નથી. અમારું ઘરનું ભરણ પોષણ કરવું તો કઈ રીતના કરવું, કારણ કે અમારી જોડે બીજો કોઈ સ્ત્રોત નથી. અમારા બાળકોનું શિક્ષણ, અમારા બાળકોનું ઘડતર અમારી આ જ મજૂરી ઉપર થાય છે, પરંતુ છેલ્લા 3 મહિનાથી અમને મજૂરી નથી મળી. જોકે આ તમામ બાબતને લઈને કોંગ્રેસની એક મહિલા છે, આ મહિલા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
છે અહીંયા તમે ગ્રામ વિકાસ એજન્સી પહોંચ્યા છો.
આજે અત્યારે મોટી સંખ્યાની અંદર આ બહેનો બધી જ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં રજૂઆત કરવા આવી છે. મહેમદપુર ગામની આ તમામ બહેનો છે ને ગરીબ વર્ગની બહેનો છે. આ બહેનો તમામ મનરેગા સાથે જોડાયેલી છે અને આ લોકોને છેલ્લા 3 મહિનાથી મનરેગાના એક પણ રૂપિયો મળ્યો નથી. આજે તમામ બહેનો છે, ગરીબ પરિવારની બહેનો છે અને આ જે એમને મજૂરી મળે છે એના પર એમનું ઘર નભે છે. અત્યારે કેટલા સમયથી છેલ્લા 3 મહિનાથી એમને વેતન નથી મળ્યું, એના કારણે ઘરે ખાવું શું, રાશન પાણી ઘરમાં નથી, ત્યારે ન છૂટકે આ તમામ બહેનો આજે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીમાં રજૂઆત કરવા આવી છે. અમે પણ આજે રજૂઆત કરી ત્યારે અમને એવું જાણવા મળ્યું છે કે આગળ સરકારમાંથી જ આ ગ્રાન્ટ આવી નથી, ત્યારે આપના માધ્યમથી સરકારશ્રીને પણ અમારી એવી રજૂઆત છે કે આપ લોકોના પૈસે જ જે બધા તાયફા કરી રહ્યા છો એ બંધ કરો અને જે ખરેખર લોકોની મજૂરીના પૈસા છે, લોકોના ટેક્સના પૈસા છે, એના ખર્ચે જ તમે આપ જે લોકોને ભેગા કરવાના જે પૈસા ખર્ચો છો એ બંધ કરો અને સાચા અર્થમાં જે લોકો મજૂરી વર્ગના લોકો છે અને સરકારી જે યોજના છે, માનનીય વડાપ્રધાન શ્રી ઇન્દિરા ગાંધી વખતની આ જે યોજના છે મનરેગાની, એ લોકોને એમના પૈસા ચૂકવવા જોઈએ અને ઝડપીમાં ઝડપી એમને આ વેતન મળે એવી અમે આજે રજૂઆત કરી છે.
તમે જો તે પ્રકારે આ મહિલાએ કહ્યું કે સરકારના નેતાઓને જ્યારે તાઇફા કરવા હોય છે ત્યારે કરોડો રૂપિયાનો, લાખો રૂપિયાનો ધુમાડો કરે છે, પરંતુ જ્યારે ગરીબ જનતાને આ યોજનાઓ તો જાહેર કરવામાં આવી છે અને આ યોજનાઓના નામે લોકો જોડેથી આ સરકાર વોટ માગે છે, પરંતુ આ જ્યારે ગરીબ જનતા મજૂરી મનરેગામાં કરે છે, છેલ્લા 3-3 મહિનાથી તેમને જે મજૂરી છે મજૂરી આપવામાં આવતું નથી અને બીજી બાજુ લાખો કરોડોનો ધુમાડો કરવામાં આવે છે. ત્યારે અધિકારી પણ એવું કહ્યું કે જ્યારે સરકારમાંથી ગ્રાન્ટ આવશે ત્યારે તમારા ખાતામાં સીધા જ નાણાં નાખવામાં આવશે. પરંતુ અહીંયા સવાલ એટલો છે કે એક બાજુ સરકાર યોજનાઓ બહાર પાડે છે અને યોજનાઓના નામે લોકો જોડેથી મત માગે છે, પરંતુ આ મત લીધા બાદ આ યોજના તો ચાલુ રહે છે, પરંતુ છેલ્લા 3 મહિનાથી આ યોજનાની જે મજૂરી છે આ મજૂરી લોકોને ચૂકવવામાં આવતી નથી. આવનાર સમયમાં સરકાર ક્યારે આ મજૂરીના નાણાં નાખે છે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navajivan news, Banaskantha.